માળીયા હાટીના ખાતે રહેતા ભાવેશભાઈ વીરાભાઈ ગરચર, કે જેમની ઉંમર વર્ષ 44 વર્ષ હોય, તે સવારે પોતાના ઘરેથી ફરજ પર નીકળ્યા હતા ત્યારે જૂથર પાટિયા પાસે નવરંગ ગોલા પાસે પોતે પોતાની મેળે કોઈ અગમ્ય કારણોસર ઝેરી દવા પીને આપઘાત કર્યો. 108 એમ્બ્યુલન્સ મારફતે ભાવેશભાઈને સારવાર અર્થે માળીયા હાટીના સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ભાવેશભાઈ વીરાભાઈ ગરચરને સારવાર દરમિયાન ફરજ પરના ડોક્ટર વૃંદાબેને મૃત જાહેર કર્યા હતા. મૃતકના પીએમ અર્થે ડોક્ટર વૃંદાબેને કાર્યવાહી હાથ ધરી હતી અને ભાવેશભાઈના મોતના સમાચાર મળતા સગા સંબંધી, મિત્રમંડળ તેમજ ગ્રામજનો માળીયા હાટીના સરકારી હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. મૃતકના પરિવારમાં મોતને પગલે શોકનો માહોલ છવાયો હતો. મળતી માહિતી અનુસાર મરણ જનાર ભાવેશભાઈને 4 દીકરીઓ હોવાનું સામે આવ્યું છે. વધુ કાર્યવાહી માળીયા હાટીના પોલીસે હાથ ધરી છે. Pratap Sisodiya, Mahadev news, Maliya Hatina.